નિલેશ કુંભાણીનો સુરતમાં વિરોધ યથાવત. સુરત રેલવે સ્ટેશન પર સિટી બસ સ્ટેશનમાં સિટી બસોને પોસ્ટર ચોંટાડીને વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવ્યો. શહેરની સિટી બસો પર નિલેશ કુંભાણીના પોસ્ટરો લગાવી વિરોધ પ્રગટ કરવામાં આવ્યો. નિલેશ કુંભાણી હજુ પણ ગાયબના પોસ્ટર લાગ્યા. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.
સુરત શહેરના લોકોનો મત આપવાનો અધિકાર
નિલેશ કુંભાણી દ્વારા જે ભાજપના ઇશારે કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે એના વિરુદ્ધમાં સુરત રેલવે સ્ટેશન ખાતે અમે જે સ્ટીકર ચોંટાડવાનો પ્રોગ્રામ કરેલો હતો કે દલાલનો દલાલ નિલેશ કુંભાણી, આ સુરત શહેરના અઢાર લાખ મતદારો ને મતદાન કરવાથી વંચિત રાખવામાં આવ્યા છે, એનો વિરોધનો કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તા સહિત શહેરના મતદારોએ સ્ટેશન પર આ કાર્યક્રમ કરેલો હતો. અને અમે ખાસ કરીને કહેવા માંગીએ, નિલેશ કુંભાણી જેટલું ભાગવું એટલું ભાગી લે, આજે તો કાલે સુરતમાં આવવું પડશે. કોંગ્રેસનો કાર્યકર્તાનો કાર્યકર્તા શહેરનો મતદાર પણ નિલેશ કુંભાણીને શોધે છે. આજે તો કાલે સુરત આવવું પડશે, ત્યારે એને માર પણ પડશે.
પ્રકારનો વિરોધ આગામી દિવસોમાં.